ડ્રિંક એન્ડ ડ્રાઈવના કિસ્સા વડોદરા માટે કંઈ નવા નથી. અવારનવાર આવા કિસ્સાઓ બનતા જ હોય છે, પણ પ્રશ્ન ત્યારે ઉઠે જ્યારે પોલીસના નિવૃત્ત થયેલા પીએસઆઈ દ્વારા એક મોપેડ ચાલકને ટક્કર મારવામાં આવે અને એ નિવૃત્ત પીએસઆઈ જે છે તે નશાની હાલતમાં ચૂર હોય. જી હા, ગતરાતનો એક કિસ્સો સામે આવ્યો છે જેમાં અકોટા ગાર્ડન પાસે એક નિવૃત્ત પીએસઆઈની ગાડી દ્વારા મોપેડ ચાલકને ટક્કર મારવામાં આવી હતી અને જેમાં માતા અને પુત્રમાંથી જે માતા જે છે તેઓને ઈજા પહોંચી છે. તેઓને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. સાથે જ એ જે નિવૃત્ત પીએસઆઈ છે તેઓનો આપ વિડીયો સ્ક્રીન ઉપર જોઈ શકો છો, તે નશાની હાલતમાં દેખાઈ રહ્યા છે અને તેઓએ એક નહીં પણ બે અકસ્માત કર્યા છે. પહેલો અકસ્માત તેઓએ અકોટા અટલ બ્રિજ પાસે કર્યો છે અને બીજો અકસ્માત જે છે તે તેઓએ સર્જ્યો છે અકોટા ગાર્ડન પાસે. અને તેઓનું કહેવું એવું છે કે આના પહેલા જે અકસ્માત સર્જીને હું આવ્યો છું તેઓને દસ હજાર રૂપિયા મેં આપ્યા છે, હવે આમને આપવા પડશે તો કાલે જરૂરથી આપીશ. તેઓની સાથે વાતચીત કરતા રાહદારીઓ જે છે તેઓએ એમનો વિડીયો બનાવ્યો અને આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયુ વેગે ફેલી ગયો. પોલીસને જાણ થતાં તાત્કાલિક ધોરણે પોલીસ ઘટના સ્થળે પહોંચી આવી અને નવાપુરા પોલીસ સ્ટેશનમાં પૂર્વ ફરજ બજાવતા આ નિવૃત્ત પીએસઆઈ જે છે તેને પકડીને આગળની પૂછતાછ પોલીસે હાથે ધરી છે. પણ જ્યારે કાયદાનું ભાન કરાવવાવાળા વ્યક્તિ જ કાયદાનો ભંગ કરે અને તે જ જો આવી રીતે કાર્ય કરે તો કોને કહેવા જવું તે મોટો પ્રશ્ન છે. હવે જોવાનું એ રહેશે કે આ નિવૃત્ત પીએસઆઈ ઉપર પોલીસ કયા પ્રકારની કાર્યવાહી આગળ કરે છે.